વડોદરા શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી જરૂરિયાતમંદ લોકોને જરૂરી સેવાઓ પૂરી પાડતી વડોદરા શહેરની શિફા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વડોદરા શહેરમાં આવેલા પૂરમાં અસરગ્રસ્તોની સેવામાં જોડાયા હતા અને નાત જાત કે ધર્મના ભેદભાવ વગર દરેક સમાજના ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે સોમા તલાવ પાસે આવેલ ઝૂંપડપટ્ટીમાં અને તરસાલી પાસે આવેલ વુડાના મકાનમાં પાંચસો ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું. આ ટ્રસ્ટ દ્વારા વારંવાર મેડિકલ અને સરકારની વિવિધ યોજનાઓના નિઃશુલ્ક કેમ્પ યોજવામાં આવે છે અને વડોદરા શહેરની સયાજી હોસ્પિટલમાં અઠવાડિયામાં બે દિવસ સાતસો લોકોને જમવાનું પણ આપવામાં આવે છે અને બિનવારસી શવના અંતિમ સંસ્કાર એના ધર્મ પ્રમાણે કરવામાં આવે છે, જેમાં આજ દિન સુધી પાંચસોથી વધારે અંતિમ સંસ્કાર કરેલ છે. આ સમગ્ર સમાજના સેવા કાર્ય શિફા ટ્રસ્ટના પ્રમુખ મોહમ્મદ હુસૈન શેખ ઉર્ફે જોનીભાઈ તથા તેમના ટ્રસ્ટ કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે.
चल चल चलो फटाफट चलो।
ट्राइसेप मार के आला तो ट्राइसेप मारने में दिखता था मेरा।